શું છે? જાદુગર પતંગિયું. હમણાં જાદુ આપણને બતાવશે, બરાબર ને? આપણને આગળની સંખ્યા કઈ, પાછળની કઈ, વચ્ચેની કઈ, એ આપણને આમાં આજે શીખવાનું છે. હવે આપણે જોઈએ, બરાબર? ચલો, વચ્ચેની સંખ્યા કઈ છે? બે તગડા તેત્રીસ. તો તેત્રીસ પહેલા કઈ સંખ્યા આવશે? આંગળી ઊંચી કરો. તેત્રીસ પહેલા, બે તગડા તેત્રીસ પહેલા કઈ સંખ્યા આવશે? વિષ્ણુ, કઈ સંખ્યા આવશે? તગડ બગડ. તો ચાલો જોઈએ, આપણે જાદુગર જોઈએ. સાચું કે ખોટું? સાચું. તગડ બગડ બત્રીસ, બરાબર? તો બે તગડા તેત્રીસ પછીની સંખ્યા કેટલા આવશે? કેટલા આવ્યા? ચોત્રીસ. ખબર પડી ને? હવે પતંગી કેવું આપણને જાદુગર પણ બતાવે. હવે તગડ પાછળ પાંત્રીસ છે, કેટલા છે? તો પાંત્રીસ પછી કેટલા? આગળ નહીં, પછી. જે આગળ હોય તે આગળની સંખ્યા, પણ આપણે પાછળ જવાનું છે. તો કઈ સંખ્યા તગડ પાછળ પછી? મિતેશ, મિત.